વિક્રમસિંહ ચૌહાણ, અમરનગર એક, શેરી નંબર એક, બાપા સીતારામ ચોક.
શું આખી વિગત છે? અત્યારે તમે સીપી કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકો બધા ખાસ શેરી લેતા
ત્રણ થી ચાર દિવસથી ત્યાં આવારા તત્વોનું પંદરક જણાનો એને ત્રાસ બહુ વધી ગયો છે. બે દિવસ પહેલા ત્યાં શેરીમાં દારૂ પીતા હતા, ગાંજો પીતા હતા અને કપડાં કાઢીને શેરીમાં રખડતા હતા ચોક વચારે. એની અરજી માલવીયાએ કરી, માલવીયા પોલીસે કાંઈ એક્શન ન લીધી, તો આજે આજ બીજા દિવસે એ લોકો પાછા આવ્યા. બે દિવસ પહેલા ચોક વચ્ચે દારૂ પીતા હતા, છરીયું લઈને રખડતા હતા. આ બે દિવસ પછી પાછા આવ્યા, આવીને બધે બૈરાને મિર્ચી સ્પ્રે છાંટ્યા, ધોકા માર્યા, સોડાના બોટલના કાચ ફોડ્યા અને ગાડી પૂર ઝડપે લઈને શેરીમાં નીકળ્યા. ઓછામાં ઓછા પચાસ જણાને એને ગાડીથી ઉડાડે.
ખાસ કરીને વિક્રમ
કેટલા દિવસ કેટલા દિવસથી આ આવી રીતના આમ
આ ચારક દિવસથી એને આમને માલ માલવીએ અરજી કરી તો માલવીયા વાળાએ અમને અત્યારે એમ જણાવ્યું કે અમે એને એકસો પાંત્રીસ કરીને પૂછપરછ કરીને જવા દીધા.
ખાસ તો આ તમે
એટલે અત્યારે અમે ત્યાં સાહેબને કીધું હતું એટલે કે એમાં એકસો પાંત્રીસ થાય, બીજી એક કલમ ન લાગે. એટલે શેરીમાં કપડાં કાઢીને રખડતા એમાં પૂછપરછ કરીને જવા દઈએ કે બીજું શું કરે?
હા વિક્રમભાઈ, ગૃહમંત્રી દ્વારા મોટી મોટી ફાંકા ફોજદારી કરવામાં આવે છે કે કોઈ પણ ચમરપંથી છોડવામાં નહીં આવે, તો શું આપને લાગે છે આની
હવે આમાં જોઈએ ગૃહમંત્રી શું કરી લે આમાં, પછી આપણને ખબર પડે. હર્ષ સંઘવી બોલીને વયા જાય છે, તો હવે આમાં એક્શન શું લે આપણને ખબર પડે.
કોણ છે આ વ્યક્તિઓ, કોણ છે, શું કરે છે ત્યાં,
એ સંજય મિયાત્રા કરીને છે અને એના ભેગા એક અભી કરીને છે અને બીજા છે ને ચૌદ થી પંદર થી ચૌદ જણા બીજા હતા. અત્યારે માલવીયા પોલીસ ચોકી અમને એમ કહે કે અમે ત્રણને પકડી લીધા, તમે ત્રણ અહીંયા આવી જાઓ.
કઈ કઈ
તો બીજા બાર તેર જણા ક્યાં ગયા?
કઈ કઈ રીતની ત્યાં પ્રવૃત્તિઓ કરાતી હોય છે ને તમારા ધ્યાનમાં આવ્યું તો તમે શું કર્યું?
ગાંજો પીવે, દારૂ પીવે, છરીયું લકડે, કપડા કાઢીને રખડતા હોય, પૂર ઝડપે ગાડીઓ લઈને શેરીમાં નીકળે.
બે દિવસ પહેલા ફરિયાદ કરી,
અત્યારે જ અત્યારે પચાસ જણાને ઓછામાં ઓછા ગાડીથી ઉડાડે, એટલી સ્પીડમાં નીકળે.
પોલીસની કઈ બીક જ નહીં, પાછા ખુલ્લે બોલે કે પોલીસ વાળા કાંઈ ન કરી અમારું એમ.
પોલીસની કાંઈ બીક નહીં, ખુલ્લે આમ હે ને ત્યાં બધું હાલતું હોય.
શું તમારી માંગ છે હવે?
હા, સીપી સાહેબ હવે ત્યાં શું કરે છે પછી જોઈ, નકર અમને અમારી રીતે એક્શન લેતા આવડે. લતો ભેગો થઈને સ્વેચ્છાએ એને
અમારે અત્યારે
જનતા રેડ કરવા તરફ?
જનતા રેડ કરીને પાઠ ભણાવતા અમને આવડે છે. આ તો અમને એમ થતું હતું કે કાયદો હાથમાં નથી લેવો, એટલે આ સીપી સાહેબને રજૂઆત કરી છે.
કાયદો હાથમાં નથી લેવો.
સીપી સાહેબ આગળ હું એક્શન લઈ પછી આપણને ખબર પડે.